નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઈસુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે ચણાના પાકના સુકારા વિશેની માહિતી. ખાસ કરીને બીટુ ચણા છે, સૌથી વધારે વાવેતર થયેલું છે કે સાફા ચણા આપણે કહીએ છીએ, તેમજ પાંચ નંબર છે, ત્રણ નંબર ચણા છે, એમાં સુકારાનો પ્રશ્ન અત્યારે જોવા મળે છે. તો સુકારો કયા કારણોસર આવે છે, તેમજ કઈ દવાનો ઉપયોગ કરવો, અથવા તો જો કોઈ જૈવિક ખેતી કરતા હોય એટલે કે ઓર્ગેનિક ખેતી કરતા હોય તો એમાં શું વાપરવું, આ દરેક વસ્તુની આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને અવનવા વીડિયો મળતા રહે. હવે સૌથી પહેલાં ચણાના પાકની અંદર સુકારો, તો અત્યારના સમયમાં વીસ પચીસ દિવસના ચણા થયેલા છે, તો અત્યારે ટેમ્પરેચર છે એ રાતનું તાપમાન એકદમ નીચું અને દિવસનું તાપમાન એકદમ ઊંચું, જેના લીધે સુકારો જોવા મળે છે. સૌથી વધારે સફેદ ફૂગ, છોડ ઉપાડીને મૂળ જોશો તો સફેદ ફૂગ જોવા મળે છે. તો સફેદ ફૂગની અંદર સુકારો હોય છે, તો એની અંદર તમે જૈવિક નિયંત્રણ કરવા માગતા હોય તો ટ્રાઇકોડરમાં છે એક વીઘે એક કિલો, જેમાં અલગ અલગ કંપની વચ્ચે અલગ અલગ પ્રમાણ હોય છે, તો એ ટ્રાઇકોડરમાં વાપરી શકો છો. જો રાસાયણિક નિયંત્રણ કરવા માગતા હો તો ટેબુકોનાઝોલ ટેકનિકલ એટલે કે આપણે બાયર કંપનીનો ફોલિક્યુર છે, બોનસ છે, જે ખૂબ સફેદ ફૂગની અંદર સારું કામ આપે છે. તેમજ આપણે કોઈ પણ સારી કંપનીનું ટેબુકોનાઝોલ લઈ શકશે તો એના પણ રિઝલ્ટ સારા મળી શકે છે. જો પિયત સાથે આપો તો પણ ચાલશે, અથવા તો ઉપરથી સ્પ્રે કરો તો ઘાટો સ્પ્રે કરજો, એટલે કે સોળ ગુઠાના વીઘાની અંદર ચાર પંપ, એટલે કે એકરે દસ પંપ જેટલો આપણે પાણી ઉતારશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને જો પિયત આપવાનું બાકી હોય તો પિયત સાથે જ આપવું. જો પિયત આપી દીધું હોય એના પાછળથી જોવા મળતું હોય તો એના માટે પિયત આપવું યોગ્ય નથી. તેમજ સાપ છે, બાવિસ્ટીન છે, એ પણ આપણે આપી શકીએ છીએ, જે એક વીઘાની અંદર એટલે કે સોળ ગુઠાના વીઘાની અંદર બસો ગ્રામ જેટલો આપણે સાફ અથવા બાવિસ્ટીન એ પિયત સાથે આપવું તો એનું રિઝલ્ટ સારું મળશે. તેમજ જો કોઈને જાંબલી થઈ અને પીળા પડતા હોય તો એના માટે આપણે ઇન્ડેક્સ પાવડર આવે છે જે નાગાર્જુન કંપનીનો, એ પચીસથી ત્રીસ ગ્રામ જેટલો પંદર લીટર પાણીની અંદર નાખીને છંટકાવ કરશું તો જાંબલીમાં પણ ફાયદો થશે અને પીળા પડતા હશે તો એમાં પણ ફાયદો થશે. તેમજ ખાલી જાંબલી થઈને પીળા પડતા હોય, એટલે કે શરૂઆતમાં જાંબલી થશે, જાંબલી થઈ અને પીળા પડતા હોય એવું થતું હોય તો એની અંદર ખાસ કરીને એમિસ્ટાર ટોપ, જે આપણે અલગ અલગ કંપનીનું અલગ અલગ નામ આવે છે, જે એક્ઝોસ્ટ્રોબિન અને ડેફિકોનાઝોલ ટેકનિકલ આવે છે, જેનો આપણે પંદર લીટર પાણીની અંદર વીસ એમએલ નાખીને છંટકાવ કરી શકીએ છીએ. આપણી પાસે અત્યારે ક્રોપનોસિસ કંપનીનું લતીફા છે, જે એક્ઝોસ્ટ્રોબિન અને ડેફિકોનાઝોલ આવે છે, એની સાથે આપણે ઝીંક આપવું કે ઝીંક ઓક્સાઇડ ફોર્મમાં આવે છે તો ખૂબ સારા રિઝલ્ટ મળશે. એનું પ્રમાણ છે એ પંદર લીટર પાણીની અંદર વીસ એમએલ નાખીને છંટકાવ કરશું તો આ બંનેનું રિઝલ્ટ ખૂબ સારું મળશે. જે જાંબલી થતા હોય અને પીળા પડતા હોય તો એમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે જો જો કોઈ ખેડૂત મિત્રોને વિલ્ટ હોય કે ફ્યુઝેરિયમ ફૂગ હોય તો એના માટે એલિયટ વાપરવું. વિલ્ટ છે કે નહીં, શું છે એ જોવું હોય તો મૂળ ઉપાડીને જોશો તો એના મૂળના ઊભા બે ભાગ કરવાના. ઊભા બે ભાગ કરીને ચીરું ચીરીને જોશો તો વચ્ચે બદામી કલરની લીટી હોય તો એની અંદર ફ્યુઝેરિયમ ફૂગ હોઈ શકે છે કે વિલ્ટ હોઈ શકે છે. તો એની અંદર એલિયટ છે, એ એલિયટનો સ્પ્રે કરવો. તેમજ મૂળનો વિકાસ ઘણી જગ્યાએ ઘણીવાર ના થતો હોય તો મૂળનો વિકાસ ના થયેલો હોય તો એમાં ખાસ કરીને માઇકોરાઇઝા જ્યારે પિયત આપો ત્યારે આપી દેવું. દાણાદાર પણ આવે છે અને લિક્વિડમાં પણ આવે છે, જે ક્રોપનોસિસ કંપનીનું લિક્વિડમાં દિલજીત ટર્બો કરીને આવે છે, જે એક વીઘે સો એમએલનું પ્રમાણ છે. જો ગ્રેન્યુલ વાપરવા માગતા હો તો ગ્રેન્યુલની અંદર અઢી વીઘે ચાર કિલોની બેગ આવે છે, એ નાખવી તો મૂળનો વિકાસ સારો થશે. ઘણીવાર નિમોટેડ આવી જાય છે, એટલે કે મૂળની ગાંઠું ગાંઠું જેવું તમને લાગે છે, જે કાયદેસર એની મૂળ ગંટિકા હોવી જોઈએ એવી નથી અને બેડોળ આકારની મૂળ ગંટિકા છે, તો ખાસ કરીને માઇકોરાઇઝા એની અંદર નાખજો. હવે ત્રીજું સુકારાનું મુખ્ય કારણ છે કે કાળી ફૂગ. એટલે કાળી ફૂગની અંદર મૂળ ઉપાડીને જોશો તો મૂળિયું આખું કાળું થઈ ગયું હોય ને એને હિસાબે સુકારો આવતો હોય, તો એને હિસાબે સુકારો આવતો હોય તો ક્લો ક્લોરોથાયોડીન એટલે કે આપણે જટાયુ કરીને આવે છે, એ જટાયુ આપણે ઉપરથી સ્પ્રે કરશું, જે વીસ ગ્રામ જેટલું પંપે નાખી અને છંટકાવ કરવાનો. એક્ઝોસ્ટ્રોબિન અને જટાયુ પણ આવે છે, જે ત્રીસ એમએલનું પ્રમાણ છે, એના રિઝલ્ટ ખૂબ સારા મળશે. તેમજ આપણે જે આ લતીફાની વાત કરી એના રિઝલ્ટ પણ એની અંદર સારા મળે છે. હવે ઘણીવાર પિયત વધારે થઈ ગયું હોય અથવા તો જમીનમાં ભેજ જળવાઈ રહેતો હોય તો કોહવારાનો પ્રશ્ન હોય, છોડ ઉપાડશો તો મૂળ એકદમ પચકાઈ ગયું હોય, પાણી નીકળે એવું હોય તો એની અંદર ખાસ કરીને સલ્ફર આપજો, જે પાણી ખેંચી લે. તો ઉપરથી સ્પ્રે પણ કરી શકો, તેમજ જમીનમાં આપો. જમીનમાં આપો તો વધારે સારું. જે આપણે સુમિલ કંપનીનું કોસામિલ ગોલ્ડ કરીને આવે છે એ આપણે નાખી શકીએ છીએ. કોઈ પણ સારી કંપનીના લઈ અને સલ્ફર નાખશું અથવા તો પિયત સાથે આપશું તો ખૂબ સારું છે. અને આવા ખરાબ વાતાવરણ હોય ત્યારે પિયત આપવાનું ટાળવું બને ત્યાં સુધી, તો ખૂબ સારું રિઝલ્ટ રહેશે ચણાની અંદર, નકર ચણા તમારા ખરાબ થતા જશે. પછી કોહવારાની અંદર ખાસ કરીને કોપર આપી દેવું, જે અઢી વીઘે પાંચસો ગ્રામ જેટલું કોપર લઈ અને પિયત સાથે આપી દેવું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. તેમજ જે લોકો ઓર્ગેનિક ખેતી કરતા હોય, હવે ઓર્ગેનિક તેમજ રાસાયણિક કોઈ પણ ખેતી કરતા હોય તો એની અંદર આ સાયપોન કંપનીનું પ્રોટેક્ટ છે, જે પંપની અંદર ચાલીસ ગ્રામ નાખવાનું અને એની સાથે નિંજા છે. નિંજાની અંદર ઝીંક પણ સાથે આવી જાય છે, એટલે જાંબલી થતા હોય, પીળા પડતા હોય, કાળી ફૂગ હોય, સફેદ ફૂગ હોય, તમામમાં આ વસ્તુ કામ કરશે. તો આના રિઝલ્ટ પણ ખૂબ સારા મળે છે. તો આ વસ્તુ પણ વાપરા જેવી છે, ઇકો ફ્રેન્ડલી વસ્તુ છે અને ઓર્ગેનિક ખેતી કરતા હોય તો એ પણ વાપરી શકે અને રાસાયણિક ખેતી કરતા હોય તો એ પણ વાપરી શકે. આની સાથે કોઈ પણ ઈયળની દવા કે મિક્સ કરવી હોય તો પણ તમે કરી શકો છો. એવું નથી કે ફક્ત આ બે જ વસ્તુ છાંટી શકીએ, બીજું કાંઈ મિક્સ ના ચાલે. કોઈ પણ વસ્તુ સાથે છંટકાવ કરી શકો છો. અથવા તો પિયત આપવું હોય તો અઢી વીઘે એક કિલો પ્રોટેક્સ અને એક લીટર નિંજા એ પિયત સાથે આપો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને તેમજ ઉપરથી જો સામાન્ય પીડાશ લાગતી હોય તો મેટાલક્ષી પાંત્રીસ ટકા જે આવે છે એ વીસ ગ્રામ નાખીને છંટકાવ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને પિયત સાથે પણ તમે આપી શકો છો. તેમજ થાયોફેનો મિથાઇલ એટલે કે રોકો પાવડર, રોકો પાવડરના રિઝલ્ટ પણ ખૂબ સારા મળે છે, જે પિયત સાથે પણ આપણે આપી શકીએ છીએ અને ઉપરથી સ્પ્રેમાં પણ વાપરી શકીએ છીએ. પણ જ્યારે સામાન્ય પીડાશ કે હોય ત્યારે એ વસ્તુ વધારે થાય છે. તો આ હતી ચણાના સુકારા વિશેની સંપૂર્ણ માહિતી. હવે વધારે કાંઈ માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો. વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને ખેડૂત મિત્રો જણાવજો કે કેવો લાગ્યો છે આ વિડીયો, અને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, એને પણ આ માહિતી મળી જાય. આભાર.